જ્યારે આપણે અલગતા કરીએ, આજકાલ કોઈ સારો વર્તન નથી કરતું, તમને પ્રેમથી નથી કરતું, તો તમે શું કહેશો? બાય. તમે બીજું સંબંધ શોધવા શરૂ કરી દો અને તમારી જે મેલિંગ લિસ્ટ છે, સારું, ઠીક છે, તમે બધાને હટાવી દો, પરંતુ માતાને તો બદલી શકતા નથી, પિતાને બદલી શકતા નથી, પુત્રને બદલી શકતા નથી. તો તેથી વ્યક્તિથી નહીં, જવાબદારીથી અલગ થવું નથી, કર્મથી પણ અલગ થવું નથી. પરંતુ જે કંઈ પણ બીજાઓની અંદર એવી કમી છે, ખામી છે, તે તમે સમજીને, સારું, ઠીક છે, આ વ્યક્તિએ કંઈક ખોટું કરી દીધું અને હું શું, હું તો હંમેશા સાચો છું. તો વ્યક્તિથી ન્યાયાલયની કોઈ જરૂર નથી. કારણ કે જો તમે એ રસ્તો પસંદ કરો છો તો તમને દરરોજ દરેકને ગુડ બાય કહેવું પડશે, કારણ કે રોજ કોઈક કંઈક એવું કરશે, પછી તો તમે જંગલમાં જઈને બેસી જશો. તો તેથી જે પણ છે, જેવું પણ છે, પ્રેમનો સૌથી પહેલો સ્વરૂપ છે સ્વીકાર.